નમસ્તે મિત્રો, Gk Quiz Solutionમાં કંઈક નવું જાણવા જેવું. સવાલ નંબર એક, પ્રયાગરાજ કુંભ મેળા બે હજાર પચીસમાં કેટલા શાહી સ્નાન થયા? એ ચાર, બી પાંચ, સી છ, ડી સાત. સાચો જવાબ છે સી છ. સવાલ નંબર બે, વર્ષ બે હજાર પચીસમાં મહાકુંભ મેળાનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? A Haridwar, Uttarakhand, B Ujjain, Madhya Pradesh, C Nashik, Maharashtra, D Prayagraj, Uttar Pradesh. સાચો જવાબ છે ડી પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ. સવાલ નંબર ત્રણ, ભારતમાં કુંભ મેળાનું આયોજન કેટલા વર્ષમાં થાય છે? એ આઠ, બી છ, સી બાર, ડી એકસો ચુમ્માલીસ. સાચો જવાબ છે સી બાર. સવાલ નંબર ચાર, કુંભ મેળાને યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વારસાની યાદીમાં કયા વર્ષમાં સામેલ કરવામાં આવ્યો હતો? એ ઓગણીસો ઇઠ્ઠોતેર, બી ઓગણીસો સિત્યોતેર, સી બે હજાર એકવીસ, ડી બે હજાર સત્તર. સાચો જવાબ છે ડી બે હજાર સત્તર. સવાલ નંબર પાંચ, બે હજાર પચીસના મહાકુંભ મેળા પહેલા ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા કેટલામા જિલ્લાને મહાકુંભ ક્ષેત્ર જાહેર કરવામાં આવ્યો છે? એ એકોતેરમાં, બી તોતેરમાં, સી છોતેરમાં, ડી ઓગણએંસીમાં. સાચો જવાબ છે સી છોતેરમાં. સવાલ નંબર છ, ભારતના કુંભ મેળાનું આયોજન કેટલા વર્ષમાં થાય છે? એ આઠ, બી છ, સી બાર, ડી એકસો ચુમ્માલીસ. કોમેન્ટમાં જવાબ આપો. સવાલ નંબર સાત, સૌથી મોટો કુંભ મેળો ક્યાં યોજાય છે? A Haridwar, B Prayagraj, C Nashik, D Ujjain.
સાચો જવાબ છે બી પ્રયાગરાજ. સવાલ નંબર આઠ, કુંભ મેળાનું સ્થળ કેવી રીતે નક્કી થાય છે? એ ગુરુગ્રહના આધારે, બી ચંદ્રગ્રહના આધારે, સી સૂર્યગ્રહના આધારે, ડી સૂર્ય, ચંદ્ર અને ગુરુ ગ્રહોની સ્થિતિના આધારે. સાચો જવાબ છે સૂર્ય, ચંદ્ર અને ગુરુ ગ્રહોની સ્થિતિના આધારે. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.